નમસ્કાર દોસ્તો, કમરના દુખાવાની તકલીફ ધરાવતા દરેક વ્યક્તિઓ માટે બે યોગ બતાવું છું. એ કમરના દુખાવાની સાથે સાથે પેટની ચરબી, સાથળની કે આપણા જે કમરના સાઈડના ભાગની જે ચરબી છે એને પીગળવાનું કામ પણ કરશે. જેનો ખૂબ જ હેવી વેઇટ છે, ખૂબ લંબાઈ વધારે છે, એ લોકો કદાચ આ યોગ કરશે તો થોડો દુખાવો શરૂઆતમાં થશે. ધીરે ધીરે એમનો કમરનો દુખાવો છે ઓછો થવાની સાથે સાથે પેટની ચરબી ઓછી થશે, પાચન ક્રિયા સારી થશે, હાથની જે ચરબી છે એ ઓછી થશે, ચેસ્ટ અને આ ભાગનો જે ફેટ છે એ ઓછો થશે, ખંભા અને બધું મજબૂત થશે. આની સાથે સાથે આપણું શરીર છે એકદમ લચીલું બનશે. દોસ્તો, તમે જોયું હશે કે જે બિલાડી છે એકસો એંસી ડિગ્રી સુધી એ ટર્ન કરી શકે અથવા તો વળી શકે છે. એનું કારણ છે કે એમનું જે બેક છે, જે કરોડરજ્જુ છે, એકદમ લચીલું હોય છે, બરાબર છે, એકદમ એ એ એ શેપમાં બનેલું હોય છે. આપણે પણ એ કરી શકીએ, આપણે આપણી જે પોઝિશન છે એ લાવી શકીએ, પણ એના માટે બે યોગ છે. એમાં સૌથી પહેલો યોગ છે એ ખાસ યોગ છે કે જેનું નામ છે કેટ એન્ડ કાઉ પોઝ. આ કેટ એન્ડ કાઉ પોઝ જે ખૂબ જ સારામાં સારો યોગ કહી શકાય કમરના દુખાવા માટે કે પેટની ચરબી હોય કે પેટના અલગ અલગ જે પણ રોગો હોય એ માટે ખૂબ સારો યોગ છે. કઈ રીતના કરવાનો છે? ખાલી પેટ કોઈ પણ યોગ છે સવાર સવારમાં ખાલી પેટ હંમેશા માટે કરવામાં આવે છે કે જેથી તમને એનો યોગ્ય લાભ મળી શકે અને અંદર કોઈ તકલીફ ના થાય. કેટ એન્ડ કાઉ પોઝ કરવા માટે નીચે તમારે નોર્મલ આ રીતના હું જે તમને પોઝિશન બતાવું છું એ રીતના તમારે કરવાનું છે. પહેલા આપણા બંને પગ ગોઠણથી આ રીતના કરી અને આ રીતે તમારે બંને હાથને આગળ રાખવાના છે અને આ રીતના પોઝિશન લેવાની છે, બરાબર છે. ત્યાર પછી ઊંડો શ્વાસ ભરવાનો છે. આપણે જે પેટનો ભાગ છે એ નીચે તરફ, કમર એકદમ નીચે તરફ, મોં ઉપર તરફ, આપણા શોલ્ડર છે એ રીતના આ રીતના ઉપર તરફ તમારે કરવાનું છે. ત્યાર પછી શ્વાસ છોડતા આ રીતના, બરાબર છે. શરૂઆતમાં તમે આ રીતના ધીરે ધીરે કરી શકો. One two three four five six seven eight nine અને ટેન. વીસ દસ સ્ટાર્ટિંગમાં એક બે અઠવાડિયું છે તમારે દસ રેપિટેશન કરવાના છે, એને એ રીતના ત્રણ સેટ કરવાના છે. મેં જે દસ વખત કર્યું એ તમે દસ વખત કરો, એ પછી થોડી એકાદ મિનિટનો રેસ્ટ લો, ફરીથી દસ વખત કરો, ફરીથી એકાદ મિનિટનો રેસ્ટ લો, એમ ત્રીસ વખત તમારે સ્ટાર્ટિંગમાં અઠવાડિયું સુધી કરવાનું છે. એક અઠવાડિયા પછી તમારે વીસ વીસના ત્રણ સેટ કરવાના છે, બરાબર છે. જેમ જેમ તમે આમાં એક્સપર્ટ થતા જશો એમ એમ તમારું જે રેપિટેશન છે, સેટ છે એ ધીરે ધીરે વધતા જશે, આપણું શરીર આખું એકદમ લચીલું બનતું જશે.
હવે આપણે બીજા યોગ તરફ આવીએ. બીજો યોગ નીચે સૂઈને કરવાનો છે, ઉલટા સૂઈને કરવાનો છે. કમરના દુખાવો હોય કે પેટની કોઈ પણ ચરબી હોય તમારે ઓછી કરવી હોય, છાતીની કે આખા શરીરની ચરબી ઓછી કરવી હોય તો એના માટે એ શાનદાર યોગ છે. એ કઈ રીતના કરવાનો છે એ બતાવું છું. કમરના દર્દીઓ આરામથી ધીરે ધીરે તમે આ યોગ કરો, બરાબર છે? એકદમ ફાસ્ટ કે કોઈ ખરાબ રીતે નથી કરવાનો. તમને જે પ્રમાણે બતાવવું, જે સજેશન આપવું એ જ પ્રમાણે કરવાનું છે. હાથ પણ એ જ પ્રમાણે રાખવાના છે. હવે ધ્યાનથી જુઓ, આપણે પહેલા આ રીતના ઉલટા સૂઈ જવાનું છે, બરાબર? આ પોઝિશનમાં સૂઈ જાઓ. બંને હાથ છે, આપણું જે છાતીનો ભાગ છે એની સાઈડમાં બંને હાથ આ રીતના રાખી દેવાના છે. ત્યાર પછી બંને પગને તો આ રીતના સ્ટ્રેટ સીધા જ રાખવાના છે. ત્યાર પછી આપણે આગળથી ખંભાના ભાગથી આ રીતના ઉપર ઉઠવાનું છે. ઊંડો શ્વાસ ભરીને આટલા ઉપર ઉઠ્યા. હાથ સીધા નથી કરવાના, હાથને આ રીતના જ બેન્ડ વાળીને રાખવાના છે. આટલા ઉપર ઉઠ્યા, ત્યાર પછી નીચે. એમ હવે થોડી સ્પીડમાં તમે કરી શકો આ રીતના, બરાબર છે? આ સૌથી અગત્યનો યોગ છે. તમારે આની અંદર તમે ફાસ્ટ પણ કરી શકો, સ્લો પણ કરી શકો. સ્ટાર્ટિંગમાં તમારે દસ રેપિટેશનનો એક સેટ, એમ ટોટલ ત્રણથી પાંચ સેટ કરવાના છે. સ્ટાર્ટિંગમાં તમે કરશો એટલે શ્વાસ ચડશે, કારણ કે ત્યાં તમે ક્યારેય પણ તમારા શરીરને આ રીતના બેન્ડ વાળ્યું નથી, એટલે ધીરે ધીરે તમારા કમરમાં થોડો દુખાવો સ્ટાર્ટિંગમાં એક બે દિવસ ત્રણ દિવસ રહી શકે, નોર્મલ રહી શકે, કારણ કે જે સ્નાયુઓ છે જે ક્યારેય તમે એને બેન્ડ વાળવાની કોશિશ કરી નથી. તો હવે જેમ તમે ધીરે ધીરે આ યોગ કરશો એમ એમ તમારું જે શરીર છે એ લચીલું બનતું જશે. તમે પણ ખૂબ સારી રીતના બાકીના જે વર્ક છે એ કરી શકશો આરામથી. પહેલા તમે જે વર્ક કરતા અથવા કોઈ એવું અચાનક કોઈ કામ આવી જાય તો તમારા શરીરમાં ક્યાંક ને ક્યાંક કોઈ દુખાવો છે એ ઉત્પન્ન થઈ જતો, બરાબર છે? બે ત્રણ દિવસ દુખાવો રહેતો. તમે અગર આ યોગ રેગ્યુલર કરવા માંડશો તો ધીરે ધીરે કમર તો મજબૂત થશે જ, કરોડરજ્જુ મજબૂત થશે, સાથે આપણા શરીરની ચરબી ઓછી થશે, શ્વાસ તમને ઓછો ચડશે અને ધીરે ધીરે આપણું શરીર છે એ ખૂબ જ પાવરફુલ બનતું જશે. આ યોગ કોઈ સામાન્ય યોગ નથી, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મહત્વપૂર્ણ યોગ છે. તો રેગ્યુલર કરવાનું રાખશો આ બંને યોગ તો કમરનો દુખાવો ઓછો થઈ જશે. આની સાથે વિટામિન ડી, કેલ્શિયમ, પ્રોટીન જેવો ખોરાક પણ વધારવાના છે. રોજ સવારમાં ત્રીસ મિનિટ કે વીસ મિનિટ માટે સૂર્ય તડકાની નીચે બેસીને સૂરજ દાદા જ્યારે એનો તડકો છે સવાર સવારમાં કૂણો તડકો આપણા શરીરમાં પડતો હોય નાભી કે કરોડરજ્જુ મારફતે તમારે એને લેવાનો છે. વીસ ત્રીસ મિનિટ ખાલી લેવાનું રાખશો તો વિટામિન ડી વધશે, ડી થ્રી વધશે. એ પછી તમે કેલ્શિયમ વાળો કોઈ પણ ખોરાક ખાશો તો એનો તમને ફાયદો થશે અને કમરનો દુખાવો ઓછો થશે. આ વિડીયો બધાને શેર કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો. આભાર.